સુરત શહેરમાં વેસુ વિસ્તારમાં આવેલા સફર સ્ક્વેરમાં જેતુન રેસ્ટોરન્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુ કારી અબ્દુલ રશીદ અજમેરી સાહેબ પાસે દુઆ કરવામાં આવી હતી. આ પ્રસંગે જેતુનના રેસ્ટોરન્ટના માલિક આસિફ બિસ્મિલ્લાવાળા સાથે કેટલીક વાતચીત કરી હતી.
વેસુ સફલ સ્ક્વેર પર આજે જેતુન રેસ્ટોરન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. તેમના ઓનર આસિફભાઈ બિસ્મિલ્લાવાળા આપણી સાથે છે, એમની સાથે વાત કરી. આસિફભાઈ, આજે આ બીજી બ્રાન્ચ તમારી ઓપનિંગ થઈ રહી છે, કેવો રિસ્પોન્સ લોકોનો મળ્યો છે? પહેલી બ્રાન્ચ તમારી ત્યાં ગોરાડ રોડ પર છે અને બીજી બ્રાન્ચ હવે વેસુમાં શરૂ કરવા જઈ રહ્યા છે, કેવો રિસ્પોન્સ મળે છે લોકોનો?
જી બાપભાઈ, અમારી પહેલી બ્રાન્ચ જેતુન રેસ્ટોરન્ટની ઓગસ્ટ બે હજાર ટ્વેન્ટી થ્રી એટલે છ મહિના પહેલાં અમે ગોરાટ રોડ પર ચાલુ કરી હતી અને ત્યાં અમને ગ્રાહકોનું બહુ સારું રિસ્પોન્સ મળતા અહીં અમે અમારી બીજી બ્રાન્ચનું શુભારંભ આપણે સફલ સ્ક્વેર વેસુ ખાતે કરેલ છે અને કાલથી આ બ્રાન્ચ ઓપરેશનલ થશે.
કઈ કઈ વેરાયટી તમે આ બ્રાન્ચમાં મૂકી છે? કારણ કે જેતુન જે ગોરાડ રોડ પર છે ત્યાં ખૂબ જ સેટરડે અને સન્ડે ભીડ જોવા મળે છે. વેસુની જે બ્રાન્ચ ચાલુ કરવામાં આવી છે, કઈ એવી વેરાયટી તમારી છે કે લોકો અહીં મોટી સંખ્યામાં આવે?
એકચ્યુઅલી અમારા ત્યાંનું એરેબિક ફૂડ અને ચાઇનીઝ અને મુગલાઈ એ વધારે ફેમસ છે. એમાં ખાસ કરીને એરેબિક ફૂડ લોકોને લોકોએ ઘણું પસંદ કર્યું છે. એ જે ત્યાંનું ઝેતુનનું મેનુ છે તે જ મેનુ અમે અહીંયા બી લાવીશું અને એ જ ભાવે, અને પહેલાં પાંચ દિવસ અમે અહીંયા ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ ડિસ્કાઉન્ટની સ્કીમ બી મૂકી છે.
આસિફભાઈ, ઘણી વખતે ફૂડ બાબતે ઘણી રેસ્ટોરન્ટમાં ખૂબ જ હરીફાઈ ચાલતી હોય છે, તમે પણ આ ધંધા સાથે ખૂબ જ વર્ષોથી સક્રિય છો. આમાં શું હોય છે કે તમે કુકીઝ ક્યાંથી લાવો છો અને કેવી રીતે પકાર હોય છે?
અમારા જેટલા બી કૂક છે તે બધા દુબઈ, એરેબિક ફૂડનો જે અમારો શેફ છે તે દુબઈથી આવેલા છે અને બીજા લખનઉ અને મુંબઈથી અમારા બધા શેફ આવેલા છે. અને આ ધંધામાં જેવું વહાબભાઈ આપે હરીફાઈની વાત કરી તો હું આપને એક કહું કે અમારી વર્ષોથી એક નીતિ રહી છે કે જે અમે ખાઈએ છીએ તે જ કસ્ટમરને ખવડાવીએ છીએ અને એમાં જ અમારી જીત છે.
આસિફભાઈ, ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ ડિસ્કાઉન્ટ તમે મૂક્યું છે, ટોટલ બિલ પર ડિસ્કાઉન્ટ મૂક્યું છે, કેવી રીતે મૂક્યું છે કસ્ટમર?
ટોટલ મેનુ પર ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ ડિસ્કાઉન્ટની સ્કીમ આવતીકાલે મંગળવારથી લઈને શુક્રવાર સુધી પાંચ દિવસ માટે અહીં ગ્રાહકોને અમે આપવા આપવી કરીએ છીએ.
بسم الله الرحمن الرحيم. سبحان الله وبحمده، سبحان الله العظيم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. رب اغفر وارحم وأنت خير الراحمين. آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار.
अल्लाहुम्मा अफ्तह लना बिल खैर वतमिम लना बिल खैर वजअल अवाक़िब उमूरिना बिल खैर बियदिकल खैर इन्नका अला कुल्लि शैइन क़दीर। अल्लाहुम्मा अहसिन आक़िबतना फ़िल उमूरि कुल्लिहा वाजिरना मिन खिज़्यिद दुनिया व अज़ाबिल आखिरा। अल्लाहुम्मा इन्ना नसअलुका दवाम अल आफ़िया तमाम अल आफ़िया। अल्लाहुम्मा इन्ना नसअलुका शुक्र अलल आफ़िया। अल्लाहुम्मा इन्ना नसअलुका अल आफ़िया फ़िद दुनिया वल आखिरा। अल्लाहुम्मा अफ्तह लना अबवाब रहमतिक व सहिल लना अबवाब रिज़्क़िक। ए अल्लाह, हमारे गुनाह माफ़ फरमा, कोताहियों से दरगुज़र फरमा। ए अल्लाह, इस जगह को खैर और बरकत वाली बना, आफियत वाली बना, राहत वाली बना, सुकून वाली बना, नफ़े वाली बना, हर किस्म के नुकसान से, खसारे से हिफाजत फरमा। ए अल्लाह, जगह की, काम करने वालों की, मालिकों की, तमाम चीज़ों की हिफाजत फरमा, साजो सामान की हिफाजत फरमा। ए अल्लाह, आने वालों को इत्मीनान अता फरमा और ए अल्लाह उनको खाने में लज्जत अता फरमा, बनाने वालों के हाथ में असर पैदा फरमा, आफियत अता फरमा, नफ़े वाली और हलाल रोज़ी अता फरमा, हर किस्म की परेशानियों से हिफाजत फरमा, हासिदीन के हसद से हिफाजत फरमा, शरपसंद अनासिर की शरारत से हिफाजत फरमा, खैरियत के साथ इसके चलने की शक्लें पैदा फरमा, हर किस्म के हादिसात, नुकसानात, हर किस्म की परेशानियों से अल्लाह जगह की, काम करने वालों की, तमाम मालिकों की हिफाजत फरमा, आफियत के साथ और खैर के साथ बरकतें अता फरमा, बरकतों के साथ तरक्की और प्रोग्रेस अता फरमा। अल्लाह, अतराफ जवानिब में जितनी होटलें रेस्टोरेंट चल रहे हैं सबके कारोबार आफियत के साथ चला। ए अल्लाह, हमारी ये दुआएं अपने फजल व करम से कबूल फरमा बिरहमतिक।